ખબર છે? બે, ત્રણ, ચાર, પાંચ, પેલી પડી હતી પાછી. પાંચ, છ, સાત, 9, 8 જેવી છે છોકરા. હવે 16 જેવી છે લે. આ ચાલ, મેં ત્યાં કીધું તો એ દાડે કે આ ફટાફટ લેવરાય, ભરાઈ જાય. હવે આ રાતનું કોણ ભરીને જાય? વહેલા રાહે હવે. એટલે ખડકા ફરી પછી ટોકા ફરી. હવે હમીદાય લેવરાય કે હું આમ કરે છે? લે.
હડો હડો.
પૂરીમાં આવી ગયો લાગે એવું મન તો. લે તો તાર માથે ઉપડાવ.
મારે કોઈ ઉપાડવી નહીં, મારે ઊંઘવાનું.
ઊંઘવાનું લે, લે એક માથે ઉપડાવ લે.
તે દાડા ઘોડ ઘોડ તોડ્યા હતા ને એમ તોડવાના. છોડો.
બહુ કાટું પડે. લે.
કેટલો વજન છે?
છે, છે, વજન છે. ભાઈ, આપણે બે જણા છે તો કેટલું કાઠું પડે છે.
એટલે તમે એકલા ઉપાડી.
એટલે એકલો ના ઉપાડી શકે. લે, એટલે માથે ના ખાય શું હોય માથે. લે, હવા ભરવાની છે. લે, અલ્યા પછાતી લેતી.
કાકા, એક વાત કહું?
હા.
મોજો.
હું તો કતું માનવાનું નહીં તારી વાત, આમ ફરતું. તારી વાત જ નહીં હારી.
અમાર શેઠ, આ શેઠિયાની એક બોરી ઉઠાઈ જાઓ.
શેઠિયાની ના ઉઠાવરાય લ્યા, ભગવાન જોઈ રહ્યો છે, આપણી પછી પણ ભગવાન જોઈ રહ્યો છે કે?
આ કાકા તો મોનતા જ નહીં.
લ્યા, ભગવાન જોઈ રહ્યો છે.
એક બોરી આપણે હતારા પર છે.
ના હતડાવરાય લ્યા.
કોઈ જે શેઠિયો સાચી રહ્યો છે આપણા હમો.
શેઠિયો ના તાચી રહ્યો પણ ભગવાન તો તાચી રહ્યો છે, આમ ફર. તો ખેલ એમ.
કોઈ મારો તો ગજે નહીં.
ના મોનવરાય. હાલ તો ના આપણે લઈ રહ્યો, પછી ચેડે જાતા પસ્તાવો થાય.
એ વાત હાચી. લો, તમે ઘોડા ઉપર ઉપડાવો.
ના, હું ના ઉપાડી. લે તાર ઉપડાવું.
એ ના ઉપાડી.
ભલે આ છોકરો છે. અલે હબ કર કી લ્યા.
કાકા, હું માથે દેવો ને તમે હમી કરો.
શું વે કરી? લે, અહીં કે તમે.
કાકા, હવે કાલ ભરવાની છે, શું આપણે કોઈ એવી હમી ના કરવાની.
કાલ ભરવાની વાત આપણે હમ કરવી પડે. હમણાં હેડ, હેડ, કોક શું છે?
કાકા, તમે પડ્યા મને બહુ હવું આવે.
હા, બહુ આવતું છે. લે, તું શું કર? લે. આ કેડેમ કોક કરી નાખ્યું કેમ તે?
તમારે તાકો પડ્યો જ તો હારું.
હા, તમારે તો તાકો પડાવો છે. ઘણું બોલો ને, દોત પાડી ગયું ઓરા પાછા. અમુક
કોઈના પાડ્યા છે હજી સુધી?
તારા પાડી ગયું હમણાં તરત પાછા આમ. લે. પૂરો એટલો લેવરાય.
કાકો પડ્યા હોત તો મજા આવે.
લે ઓને એથી પડતી કેમ ચાલશે?
કાકા મને તો ખડક બેહવા દે.
નહીં, હવે બે બોરીઓ છે, હવે બે બોરીઓ શું કરે છે?
તો આ એકલી બોરી ખડકી ગયા.
ના ના, પણ બે જ બે બોરીઓ છે, બે બોરીઓ.
આ કાકા
ખબર નહીં પડતી, એક ના કીધે.
એક ફોફો, એક ફોફો કાકા. કાકા તને ઘોડા ઉપર ઉપડાવો.
માર લઈ ઉપાડો, કાઠું પડે લ્યા.
આ શું લંગડા ઘોડી હેડો?
હા, એ તો તમને જુઓ તો ખબર પડે.
અમે તો કોઈ ના થાય.
હા, બે અમે તો બેસવા દે, ટકા પાન તો બેસવા
હેડો ને કાકા. આ કાકા ઉભા તો
બે.
મન બે વાગે.
તો મારું મગજ જોયું ને તો હમણાં પેલા તો દોત પાડી ગયું બે. અને વળી અમારે હજી હોજ નહીં, વળી પાછી વહેલી ભરવી પડશે પેલા ટોલા.
કાકા બટકું ભરું. કાકા હે
એટલે લાવવાના.
કાકા આટલા પોળા પોળા કેમ હેડો?
હવે એ તો તમારા જમાના આવશે ને તારા અમે કહેવાય તો.
આ શું પોળા પોળા હેડો? એટલો વજન છે. હવે બુલેટ તો કોકી ઘડી.
કાલે તાર સારું બાઈક લેવા આવું. તું રાજી હોય એટલે આવો, નકલા લાવ.
બાઈક નહીં લાવું, મારે તો બીજું કોક લાવું.
બાઈક લાવવું ના હોય તો
બાઈક નહીં લાવું કાકા, મારે લાવવાનો વિચાર છે મસ્ત.
શું કે?
પેલો આપણે પેલો કે છે ને પેલો આ પેલો કાળો કાળો ઘોડો, કાળો ઘોડો.
હું તું કાળો
કાકા કોક થઈ ગયું શું કાકા? એ કાકા,
બહુ ઝાડકો.
કાકા હવે 25 લાખ નો દાવા છે, નહીં કોઈ વધારે આવતો.
અલ્યા, તારા બાની જમી વેચાઈ જાય જમી તો એ કાળો ઘોડો નહીં પાડે. એ કેટલો મૂકવા આવે છે આમ?
કાકા એમ નત કે કાળો ઘોડો જ લાવવો છે કાકા.
એ શેક નહીં થાય.
કાકા મારે સપનું પૂરું કરવું પડશે ને હું મરી જાય.
જા તું તાર મરી જા, મન મારતો હતો ને આટલી કડે જા.
કાકા ના પણ તમારે કોક શું છે
ના ના, મન નહીં થયું. તું તાર તું મરી જાય તો મારે એટલો ફાયદો થાય, 25 લાખ નો ફાયદો થાય. જા જા તારે જા, 25 લાખ નો ફાયદો થાય.
કાકા? આ મગફળી વેચી મારો, આપણે કાળો ઘોડો લઈ રહ્યો.
આ મગફળીનો હવે 50,000 આવશે, કોઈ નહીં આવે. કાળો ઘોડો કેટલાનો આવે?
કોઈ નહીં, હપ્તો જ ભરાયા કે
27 લાખ નો આવે. હા, અબધો બધો ના ભરાય કશી ના કરતા.
મારે તો કાકા કાળો ઘોડો જ જોવે, હું એક બોરીએ નહીં ઉપડાવવાનો.
બાઈક લેવું છે?
બાઈક નહીં જોતું મારે, કાળો ઘોડો જ જોવે.
લે, આ કાળો ઘોડો ના લેવરાય.
કેમ?
કાળો ઘોડો કેટલો મૂકવો પડે ખબર છે?
હા 25 લાખ નો દાવે છે.
હા, 25 લાખ નો, 25 લાખ નો, 25 લાખ છે. ભલાઈથી ભલાઈથી 25 લાખ.
શું કહો કાકા?
ન્યા હોય સાચી દુખાવો પડી ગયો માર તો.
કાકા, અમે નોટો તો ઘણી ઘણી આવી, હવે 25 લાખ તો સમજાવે.
25 લાખ ચમચમ આવે છે. એકદમ કમાતા શીખો, પછી ખબર પડશે 25 લાખ ચમચમ આવે છે. લેડ.
એક પગ મોહણી એમને એક ઓમ બાર.
હા.
મારે તો હજી ઘણી જવાની, હું તો લાયા વગર નહીં રહેવાનું. તમને બેહાર્યું કાકા, શાંતિ રાખો તમે ખાલી.
સારું તું. હા, માર નહીં બેહું તું પેલો.
મને ખાલી 2 વરસ કાઢવા જો, પછી જુઓ ખાલી હું કાળો ઘોડો બતાવું તમને.
હા, બે વરા કાઢી પણ હાલ તો હેડ્યો.
કાલ લેવા દા.
અલ્યા તરત હેડ તું, મને હાર્ટ અટાક લાવડાવશે મને, હેડ તું.
પડું
અલ્યા પડ્યા વગર હેડ નહીં.
બા વટી આવી એટલે શું બાજુ છે?
લોકોને હવે તારો ઘોડો જ નહીં લઈ આલો. બાઈક જોતું જ કે.
મારા કાકા બાઈક નહીં જોતું.
બાઈક ના જોતું તો રહેવા દે. ઘોડો બોડો નહીં લઈ આલો તો ખાસ તો કહું.
કાકા, અમુક કામ નહીં કરાવે.
એટલે હમણાં લાકડી થઈ ગઈ.
ના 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 કાકા, કાકા કાકા, લાકડી ક્યાં લઈને આવો છો?
હમણાં પાસે હમણાં ધોઈ નાખ્યું ને આપણે બોસ બોસ પાડી ગયું. હટ.
આપણે ફોર્ચ્યુનર લાવી દે ચાલો ને. એ 8 લાખ નહીં આવે કાકા. કાકા, જઈ લો, ફોટો મારે ફોર્ચ્યુનર લીધે જવાબ આલી લો.
બાઈક લઈ આવ્યો છું.
મારે બાઈક નહીં જોતું, મારે ફોર્ચ્યુનર જ જોવે.
તો ધંધો કર તો લઈ આલો.
કાકા, ધંધો કરેલો જ છે. આ બોરી વેચી મારા માતાની છોકરાને તમારે આવી જાય સ્કોર્પિયો.
આ તો પેલા નહીં આલવો પડે ભાગ.
એ તો શેઠિયાને તો સમજાવે. એ કાકા, શેઠિયાની ગાડી મસ્ત છે, લાગે ને?
શું સમજે? શેઠિયો ના હાલે લે.
કાકા, એક દાડો ઓટો મારવા લાવો.
ઓટો મારવા તો છે એમ તો.
ના કાકા, ઓટો મારી ગયો અવાજ લેવાનો.
તો મારીને વળી અવાજ થાય એટલે પૂરો કરી દેવાનો. એમ તો સ્કોર્પિયો કહેતો છે શેઠિયાને છે, લઈ આલ છે આપણે.
મારે હાવખે લાભો.
તો હવે જા, પેલા મોતો પડે હુંદા તું જા.
કાકા, મારે ઊંઘો નહીં આજ, મને ઊંઘ નહીં આવે. તમે મને સ્કોર્પિયોનું કોઈક સપનું બતાવો.
સપનું તા હુંદારો સપનું જ છે.
ઊંઘમાં ઊંઘો ઊંઘો સપનામાં હાંક્યો જ હું કાકા.
ના, ઠોકરા હોય થઈ ગયા છે.
કાલ વહેલા આપણે લેવા તા કાકા.
એ તો આ તાપડું ઠોકાય મને.
હું કોઈ વાપરતા નહીં કાકા તમે.
તો બાર નહીં હોભળતા.
લ્યો, પણ આપણે સપનું પૂરું કરવાનું છે પાછું.
હારું હારું લે, હાલ તો હુઈ જા, ધંધો કર બસ.